નમસ્કાર, Nirmana News ની વિશેષ રજૂઆત ઝીરો અવર કાર્યક્રમ સાથે હું છું યજ્ઞ ત્રિવેદી. દર્શક મિત્રો, આજે ઝીરો અવર કાર્યક્રમમાં ચર્ચા કરવા જઈ રહ્યા છે વડોદરામાં જે ભારે વરસાદ વરસ્યો હતો ભારે વરસાદ વરસ્યો હતો અને ત્યારબાદ જે ક્યાંક પૂરની પરિસ્થિતિ જોવા મળી હતી, પૂરની પરિસ્થિતિમાં શહેરી વિસ્તાર ક્યાંક અત્યારે હાલ તો બેટમાં ફેરવાઈ ગયો અને તે પ્રકારની પરિસ્થિતિ પણ જોવા મળી હતી. અને સાથે સાથે જે રીતે વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા પણ તમામ પ્રકારની જે સહાય જે આપવાની હોય, એટલે કે એ વખતે પાણીમાં જે લોકો ડૂબ્યા હોય તેમને બચાવવાની, સાથે સાથે ઘરે અમુક અમુક જે જરૂરિયાતની વસ્તુઓ પહોંચાડવાની બાબતો અને સાથે જે અન્ય એવી કોઈ પણ જરૂરિયાત હોય તેના માટે ક્યાંક ખડે પગે જોવા મળ્યા હતા. પણ સાથે સાથે અત્યારે જે એ વખતે જે નુકસાન થયું, એટલે કે નાની નાની જેને કેબિન હોય, એટલે કે જેની જેની નાની દુકાન હોય કે પછી જે ઢોર ઢાંખર હોય, એ બધાનું જે નુકસાન થયું તેને લઈને જે સહાયની જાહેરાત કરવામાં આવી છે, જેમાં પૂરગ્રસ્તો માટે પાંચ હજારથી લઈને પંચ્યાસી પંચ્યાસી હજાર સુધીની જે રોકડ સહાયની બાબત જોવા મળી રહી છે. ચાલીસ સ્ક્વેર ફૂટ સુધીની નાની સ્થાયી કેબિન ધારકને ઉચ્ચક રૂપિયા વીસ હજાર વીસ હજારની રોકડ સહાય આપવામાં આવશે. સાથે સાથે જ જે મોટી કેબિન હોય તો ચાલીસ હજારની આપવામાં આવશે. મધ્યમ કક્ષાની કે પાકી દુકાનધારક હોય તો તેમાં પંચ્યાસી હજાર સુધી અત્યારે હાલ તો ચૂકવવામાં આવશે. અને જે અત્યારે હાલ સહાયની બાબત જે સામે આવી છે તેને લઈને ક્યાંક વિસંગતતાઓ પણ જોવા મળી રહી છે. તમામ મુદ્દાઓ પર ચર્ચા વિચારણા કરીશું. તમામ મુદ્દાઓ પર ચર્ચા વિચારણા કરવા માટે અમારી સાથે જોડાઈ ગયા છે કેયુરભાઈ રોકડિયા, કે જેઓ વડોદરા ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્ય છે. સાથે સાથે જ અતુલભાઈ ગામેચી આપણી સાથે જોડી ગયા છે, કે જેઓ સામાજિક કાર્યકર્તા છે, અને સાથે સાથે ડોક્ટર નિકુલ પટેલ આપણી સાથે જોડી ગયા છે, કે જેઓ કોંગ્રેસ પાર્ટીના પ્રવક્તા છે. જી, આપ ત્રણનું સૌથી પહેલા તો સ્વાગત છે. સૌથી પહેલા કેયુરભાઈ, આપની પ્રતિક્રિયા લેવા માંગીશ કે જ્યારે સહાયની વાત અત્યારે કરવામાં આવે છે, કેટલે કેટલી સહાયની અત્યારે હાલ તો જાહેરાત કરવામાં આવી છે?
એક તો વડોદરા આ વખતે સૌથી વધારે પૂરનો શિકાર બન્યું છે. કદાચ ઘણા બધા પૂર વડોદરામાં પસાર થયા, પરંતુ આ વખતના પૂરના પાણી ક્યારેય જે વિસ્તારમાં પાણી ન પહોંચ્યું હોય એ વિસ્તારમાં વડોદરામાં પૂરના પાણી ભરાયા હતા. એટલે આ વખતે રાજ્ય સરકારે વડોદરાની વિશેષ ચિંતા કરીને એક આર્થિક પેકેજ પણ જાહેર કર્યું છે, જેના ભાગરૂપે કોઈને લારી ગલ્લાને નુકસાન થયું હોય તો એને પાંચ હજારની સહાય, કોઈની નાની સ્થાયી કેબિન હોય એટલે ચાલીસ ચોરસ ફૂટથી નાની કેબિન હોય એને વીસ હજારની સહાય, કોઈની ચાલીસ ચોરસ ફૂટથી મોટી કેબિન હોય એને ચાલીસ હજારની સહાય, કોઈની પાકી મોટી દુકાન છે અને જેનું જીએસટી માસિક ટર્નઓવર પાંચ લાખથી નીચે છે એને પંચ્યાસી હજારની સહાય, અને જેનું પાંચ લાખથી ઉપર છે એને વીસ લાખની લોન ત્રણ વર્ષનું સાત ટકા લેખેનું વ્યાજ માફી અને એમાં પણ મહત્તમ મર્યાદા પાંચ લાખની સહાય. આમ કરીને ટોટલ એક ઉદાર પેકેજ એ માન્ય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલે વડોદરાના જે નુકસાન પામ્યું છે, લોકોને આર્થિક નુકસાન થયું છે, એનું પહેલી વખત વડોદરાએ ઘણા બધા પૂર જોયા અને એમાં પહેલી વખત પૂરની અંદર આર્થિક પેકેજ એ વડોદરાને મળ્યું છે.
આર્થિક પેકેજ મળ્યું છે. અતુલભાઈ, આ આર્થિક પેકેજને કઈ રીતે જોઈ રહ્યા છો આપ?
આર્થિક પેકેજ મળી ગયું છે, ઘણી સારી બાબત છે વડોદરા શહેરની જનતા માટે. અને આ આર્થિક પેકેજ શું ભારતીય જનતા પાર્ટીના ફંડમાંથી આવવાનું છે કે રાજ્ય સરકાર આપવાનું છે? જો રાજ્ય સરકાર આપવાનું છે તો એ આપણા જ નાણાં છે, આપણા નાણાં ફરાઈને આપણે આપી રહ્યા છે. બીજી વસ્તુ કે આ જે રીતના રકમ મૂકવામાં આવી છે તો આને નક્કી કોણ અને કેવી રીતે કરશે? કારણ કે જે રીતના અધિકારીઓથી માંડીને તમામના ભ્રષ્ટાચાર જે ચાલી રહ્યા છે, તો ક્યાંક ને ક્યાંક મારે નાની દુકાન છે મોટી બતાવીને વીસના ચાલીસ થાય, યા પછી પચાસથી પાંચ લાખની લોન લે છે તો અધિકારી સાથે કંઈક સેટલમેન્ટ થાય. અને એક આ સહાય પેકેજ જ્યારે જાહેર કર્યું છે તો સામે વેપારીઓ છે, ઘરગથ્થુ સામાન છે, ચીજ વસ્તુ છે જે લોકોએ લોન પર પણ લીધી છે. તો કહેવાનો મતલબ એ છે કે જે આર્થિક પેકેજ જ્યારે જાહેર કર્યું છે તો સાથે સાથે સ્કૂટર, ગાડી, four wheeler, three wheeler, washing machine, T V, આ તમામ વસ્તુ, ઘર વખરી પણ સામાન બધું જ ખલાસ થઈ ગયું છે. તો એ સહાય આપણે કેવી રીતે આપવાના છે? વડોદરા શહેરમાં જે પૂર આવ્યું છે, પૂર આવવાનું કારણ છે વડોદરા મહાનગરપાલિકાના સત્તાધીશો અને આ અધિકારીઓ. ઘેરાવો થયા બાદ હવે બધા પેકેજો જાહેર થવા માંડ્યા છે, પરંતુ જ્યારે જરૂરિયાત હતી ત્યારે કોઈ જ બહાર આવ્યું નહીં. હવે પેકેજ જાહેર કરીને આજે પહેલી વાર મેં જોયું છે કે ભારતીય જનતા પાર્ટીના કોઈક નેતા આપણી સામે આવીને બેઠા છે. અત્યાર સુધીની કોઈ ડિબેટોમાં ભારતીય જનતા પાર્ટીના કોઈ જ આવ્યા નથી. એટલે એમએલએ સાહેબ, આજે ઘણી સારી બાબત છે કે આજે ખુલીને મન મૂકીને ચર્ચા કરી શકાશે. પહેલા એવું હતું કે કોંગ્રેસ સામાજિક કાર્યકર, વિશ્લેષક આવતા હતા, આજે ભારતીય જનતા પાર્ટી પહેલી વાર આવી છે. અને આવવાનું કારણ પણ એ જ છે કે એક સહાય અને ઘેરાવો થયા પછીની જે સહાય આવી છે. વડોદરા શહેરની ભૌગોલિક પરિસ્થિતિમાં પણ આજ ભારતીય જનતા પાર્ટી જવાબદાર કહી શકાય, કેમ કે વિશ્વામિત્રી નદીને પહોળી હતી, નદી હતી, નાડું કરી નાખ્યું, નાડું કર્યું, વડોદરા શહેર ઘેરાઈ ગયું પાણીમાં, પૂરના પાણીમાં કરોડો રૂપિયાનું નુકસાન થયું છે. અને જ્યારે હવે આર્થિક પેકેજ જ્યારે જાહેર કર્યું છે તો આ એક પેકેજને સહાય મજાક પેકેજ આપણે કહી શકાય છે. પાંચ હજાર પાનના ગલ્લાના અંદર પંદર થી વીસ હજારનો સામાન હોય, હવે એને પાંચ હજાર આપણે આપવાના. બીજી વસ્તુ છે કેબિન વાળાને આપવાના વીસ હજાર, એનું કેબિન જ ઘણું મોટું હોય છે. એટલે આ જે સહાય પેકેજ છે એક મજાક પેકેજ જેવું હમણાં તો લાગી રહ્યું છે. અને જે રીતના નક્કી કોણ કરશે એ મહત્વનો વિષય છે, કારણ કે કરપ્શન જે રીતનું ચાલી રહ્યું છે એ એ આપણે જોવું પડશે.
ઓકે હમ ઓકે ઓકે કેયુરભાઈ, એક જ મિનિટ, હું આવું છું આપની પાસે, એક જ મિનિટ. નિકુલભાઈ, આ પેકેજને આપ કઈ રીતે જોઈ રહ્યા છો?
કોઈ બી રાહત પેકેજ જ્યારે સરકાર દ્વારા જાહેર કરવામાં આવે તો આવકારદાયક છે, કારણ કે જનતાનું એ જરૂરિયાત છે. પરંતુ એ જરૂરિયાત ક્યારે આપવામાં આવી સરકાર દ્વારા એ બહુ મહત્વનો મુદ્દો છે ને જ્યારે વડોદરાના પૂરની આપણે વાત કરીએ તો જે રીતના વડોદરાની તારાજી સર્જાઈ, આપણે સૌ એના સાક્ષી છીએ. અને કઈ રીતના આપણે જોયું કે જે તે સમયે લોકોનો આક્રોશ, જ્યારે પૂર ઉતરી ગયા પછી ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્યશ્રીઓ અને નેતાઓ જ્યારે વિસ્તારમાં જતા હતા તો જે જન આક્રોશ એમને જે ભોગવવાનો વારો આવ્યો, એનું કદાચ આ પૂર્તતા કરવા માટે થઈ એક નાની જાહેરાત રૂપ જે આજે કરવામાં આવી છે તો અમે આવકારીએ છીએ. વિપક્ષ તરીકે બી અમે સતત સરકારને અનુરોધ કરીએ છીએ, કારણ કે જે કેશડોલની વાત કરવામાં આવી હતી, પહેલા અઢાર વર્ષથી ઉપરના હોય એના સો રૂપિયા અને અઢાર વર્ષથી નીચેના હોય સાહીઠ રૂપિયા, અને ઘર વખરીનો સામાન કોઈ પલળી ગયો તો પચીસો રૂપિયાથી વધારે કોઈ જાહેરાત હતી નહીં. સતત વિરોધના ભાગરૂપે જ્યારે કોંગ્રેસે અવાજ ઉઠાવ્યો, પાલિકા સુધી ગયા, અમે ક્રાઇમની બ્રાન્ચની ઓફિસની બહાર બી અમારે ધરણા કરવા પડ્યા. અને આજે જ્યારે તમે જોયું હશે કે વડોદરા શહેરમાં જન આક્રોશ રેલી, જ્યાં શક્તિસિંહ ગોહિલજી, મુકુલ વાસનિકજી, રાજ્યસભા સાંસદશ્રીઓ, તમામ નેતાઓ જ્યારે આજે વડોદરા શહેરમાં લોકોનો અવાજ બનીને લોકોએ સ્વયંભૂ જ્યારે આજે હજારોની સંખ્યામાં વડોદરા સાથે જોડાયા છે અને જે આક્રોશ છે લોકોનો, એના આક્રોશના ભાગરૂપે આજે રાહતનું પેકેજ છે, હું તો કહીશ આવકારદાયક છે. હજી બી ગાડીઓ પલળેલી છે.
પેલી કરી તમે જે અત્યારે વિરોધ કર્યો એટલે આ જાહેર કરી એવું તમે કહેવા માંગી રહ્યા છો?
અમે કહીએ છીએ કે સતત વિરોધ કોંગ્રેસનો તેમજ લોકોનો, અને હું તો મારા ધારાસભ્યશ્રીને કહીશ કે સ્થાયીના ચેરમેનશ્રીએ કીધું છે કે ઘર દીઠ એક ટ્યુબ અને સોસાયટીમાં તરાપા, તો એના બી બજેટ ફાળવી દો લોકોને, એટલે લોકો વસાઈ લે. કારણ કે આ રીતના જ્યારે સ્ટેટમેન્ટ અધિકૃત રૂપે જ્યારે આવે તો ખૂબ જ વડોદરાવાસીઓ માટે ચિંતાનો વિષય છે. એટલે પેકેજ જોડે એક એક ટ્યુબ અને તરાપાની બી વ્યવસ્થા સરકાર કરે અને જાહેરાત કરે એવી મારી સાહેબને વિનંતી.
ઘણા બધા સવાલો ઉપસ્થિત થયા છે કે આ માપદંડ સૌથી પહેલા તો કઈ રીતે નક્કી કરવામાં આવ્યા, અન્ય જે અત્યારે હાલ તો ઘરવખરીને જે નુકસાન થયું છે તેનું શું, અને સાથે સાથે જ કોંગ્રેસે ક્યાંક આ જે વિરોધ કર્યો અને સાથે જનાક્રોશ પણ જે જોવા મળ્યો, જેના કારણે અત્યારે હાલ તો બચવા માટે આ સહાય પેકેજ જાહેર કરવામાં આવ્યું છે.
એ તો સૌથી પહેલા અતુલભાઈના બે પ્રશ્નોનો હું જવાબ ચોક્કસપણે આપવા માંગીશ. એમને કહ્યું કે આ પેકેજના ધારાધોરણ શું અને કેવી રીતે આને મળશે, તો બે અલગ અલગ એજન્સીઓ આની સર્વે કરવાની છે. એક વીએમસી નો પાર્ટ છે, પહેલું, બીજું અને ત્રીજું. ધારો કે લારી ગલ્લા છે, નાની કેબિન છે, મોટી કેબિન છે, તો આનો કોર્પોરેશનની અંદર ડેટા ઉપલબ્ધ હોય છે. મારે એમને કહેવું છે કે કોઈ ચાલીસ ફૂટથી નાની દુકાન છે, એ ચાલીસ ફૂટથી મોટી દુકાન બતાવીને એ સહાય નહીં લઈ શકે, કારણ કે એની વેરા પાવતીમાં જે વેરો ભરે છે ને એ ચાલીસ ફૂટથી નીચેનો ભરે છે. ચાલીસ ફૂટની ઉપરનો વેરો ભરતો હશે તો એને ચાલીસ ફૂટની ઉપરની સહાય મળશે. ચાલીસ ફૂટથી નીચેનો વેરો ભરતો હશે તો વેરા પાવતીના આધાર પર, વેરો ભરવાના આધાર પર એને ચાલીસ ફૂટથી નીચેની મળવાની છે. તો એ વેરા પાવતી પરથી આપણે જસ્ટિફાઈ કરી શકીએ છીએ. એની પાસે કોર્પોરેશન ગુમાસ્તા ધારાનું સર્ટિફિકેટ પણ માંગવાની છે. કોર્પોરેશન પાસે લારી ગલ્લાનો પણ રેકોર્ડ છે, કેટલા લારી ગલ્લા વહી ગયા છે, એની ફરિયાદ કેટલી આવી છે એનો પણ રેકોર્ડ છે. તો આ તમામ વસ્તુઓ કે એને કોને જેટલું નુકસાન થયું છે એનો પણ રેકોર્ડ છે. તો આ તમામ વસ્તુઓના ડેટા કોર્પોરેશન પાસે પણ છે. લોકો કદાચ નહીં આપી શક્યા હોય તો એની પાસે વિડીયોગ્રાફી હશે, ફોટોગ્રાફી હશે. આજે તો બહુ ડિજિટલ જમાનો છે. મારા ઘરમાં કેટલા ફૂટ પાણી આવ્યું, મારા ગાર્ડનમાં કેટલા ફૂટ આવ્યું ને એનો મારો છોકરો બી એક ફોટો પાડે છે. તો એના આધાર પર પણ આપણે જસ્ટિફાઈ કરી શકીશું. બીજું, એનાથી વધારે એક સારી વાત કહી દઉં કે ઘરની અંદર વોટર માર્ક પડી જતા હોય છે. જ્યારે અમારી ટીમ સર્વે કરવા જાય છે ને, કોઈ ઘરમાં બે અઢી ફૂટ પાણી હોય ને તો એનો વોટર માર્ક લેવલ તમને ક્લિયર કટ આઈડેન્ટિટીના સ્વરૂપની અંદર અમુક દિવસો સુધી દેખાતું જ હોય છે. તો આ સહાય યોગ્ય રીતે પહોંચવાની છે. બીજો એમનો પ્રશ્ન હતો કે ઘર વખરીના નુકસાનનું શું? મેં ઘણા પૂર જોયા છે, ઓગણીસો ચોરાણું, બે હજાર ચાર, બે હજાર નવ, અનેક પૂરો મેં એના પછીના પણ જોયા છે. આ બધાની અંદર સરકાર આવે, નીચાણવાળા વિસ્તારની અંદર કેશડોલ આપી દે અને એ વિષય પૂરો થતો હતો. કેશડોલની જે વાત કરી છે ને, એ પહેલા પણ સરકારી ધારાધોરણ મુજબ કેશડોલ મળી જાય, પ્રતિ ફેમિલી હજાર થી પંદરસો મળે એટલે કેશડોલ ચૂકવાઈ જતી હતી. આ વખતે પહેલી વાર વડોદરા શહેરને ઘર વખરીના નુકસાન પેટે પચીસો અને કપડાની સહાય પેટેના પચીસો, એટલે પાંચ હજાર પ્રતિ ઘર દીઠ ઘર વખરીનું જે નુકસાન થયું છે એની સહાય સરકાર એક્સ્ટ્રા ચૂકવી રહી છે. એક આંકડો પણ આપને આપવા માંગીશ કે આપણે નવ્વાણું હજાર લોકોને કેશડોલ આપી, એટલે કે વીસ હજાર પરિવારને, વીસ બાવીસ હજાર પરિવારને આપણે કેશડોલની ચૂકવણી કરી. આ પરિવારો પૈકી બારથી તેર હજાર લોકોને આપણે જ્યારે વાત કરી રહ્યા છીએ ત્યારે ઘર વખરીની પાંચ હજારની સહાય એમના ડાયરેક્ટ એકાઉન્ટની અંદર, એટલે ડીબીટી, ડાયરેક્ટ બેનિફિટ ટ્રાન્સફર એમના એકાઉન્ટમાં થાય, એમાંથી કોઈ કરપ્શન ના કરી શકે એ રીતે એમના એકાઉન્ટમાં આપી દેવામાં આવ્યા છે.
હજુ બીજા ઘરોનો સર્વે ચાલુ છે છેલ્લા ત્રણ દિવસથી, અને મને વિશ્વાસ છે કે હજુ બાર પંદર હજાર ઘરોનો આમાં સર્વે થવાનો છે. ત્યારે આ આંકડો પચીસ હજાર ઉપર ઘરનો કે જેને પાંચ હજાર પણ મળશે, હજાર કેશડોલ પણ મળશે. ખૂબ મોટો આંકડો, ત્રીસ કરોડ રૂપિયા જેટલો આંકડો આની અંદર આ સહાયના રૂપમાં જવાનો છે. જે વાત લારી ગલ્લાની કરી,
કેયુરભાઈ એક જ મિનિટ, આ જે તમે અત્યારે હાલ પાંચ હજારની સહાયની જે જાહેરાત કરો છો ઘરવખરી માટેની, આ હું નહીં પરંતુ વડોદરાની જનતા કહે છે કે પાંચ હજારમાં થાય શું?
હા હા,
એક ફ્રીજ અત્યારે તો રિપેર કરવા જાઓ ને સાહેબ તો અત્યારે તો ત્રણથી ચાર હજાર રૂપિયા તે લોકો લઈ લેતા હોય છે.
જો હું હું આપને બહુ સાચી વાત કહું છું, ઘણા ઘર એવા છે કે કદાચ આનાથી ઓછું નુકસાન થયું હશે, ઘણા બધા ઘર એવા છે કે આનાથી વધારે પણ નુકસાન થયું હશે, પણ ટોટલ નુકસાન સરકાર ભરપાઈ ન કરી શકે.
હમ હમ ઓકે
એટલે એનું સરકાર મહત્તમ નુકસાન ભરપાઈ થાય એનો એક એવરેજ આંકડો નીકળે અને લોકોને મદદરૂપ કેવી રીતે મેક્સિમમ થઈ શકીએ એ સરકારનો આની પાછળનો આશય છે.
ઓકે હમ okay
કદાચ કોઈનું ખેતર આખું પૂરમાં વહી ગયું હોય, પણ સરકારનો એક ડિઝાસ્ટર મેનેજમેન્ટનો એક ધારાધોરણ હોય છે કે અમે પ્રતિ એકર કે હેક્ટર દીઠ આટલા રૂપિયા તમને સહાય કરીશું, કે પૂરેપૂરું નુકસાન સરકાર ચૂકવી શકતી નથી.
okay
તો અમને પણ સંવેદના છે, અમને પણ કોઈને નુકસાન થયું છે તો દુઃખ છે, પરંતુ અમારી મહત્તમ મર્યાદામાં, સરકારની મહત્તમ મર્યાદામાં બને એટલા પ્રયત્ન થકી લોકોને સહાય કરવાનો અમારો આ સરકારનો, માન્ય મુખ્યમંત્રીનો પ્રયત્ન છે.
okay okay Keyurbhai, okay ઓકે
રહી વાત જે બીજી નિકુલભાઈએ કરી, તો કોંગ્રેસની આક્રોશ રેલી, કોંગ્રેસના ધરણા પ્રદર્શનના કારણે ક્યારેય સરકાર સહાય ચૂકવતી નથી.
હા,
આ ડિઝાસ્ટર મેનેજમેન્ટનો વિષય છે.
એટલે એટલે કેયુરભાઈ, એટલે તમે એમનું સાંભળતા જ નથી એમ?
બિલકુલ એવું અમે એવું કહ્યું નથી, સાંભળતા નથી. કોઈ પણની રજૂઆત એ સામાન્ય નાગરિકની હોય, ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાની હોય, કોંગ્રેસના કાર્યકર્તાની હોય કે સામાન્ય જનમાનસની હોય, બધાની રજૂઆતો સાંભળવી જ જોઈએ.
ઓકે,
અને નિકુલભાઈ, અતુલભાઈ, કોઈને પણ મારો અનુભવ છે કે કોઈની પણ વાત એ સાંભળવી તો જ પડે જ. કોઈ પણ કોઈ પણ ચૂંટાયેલો પ્રતિનિધિ છે, એ ચૂંટાયેલો પ્રતિનિધિ ક્યારે પાર્ટીનો ના હોઈ શકે, એ જનતાનો જ હોઈ શકે. હા, એટલે બધાની વાત સાંભળીએ છીએ, પરંતુ માત્ર આક્ષેપો કે વિરોધના કારણે કામ નથી થતું. વાત કોના કારણે થાય છે તો લોકોને જે દુઃખ પડ્યું છે એની અંદર સંવેદના સરકારની કેટલી છે અને સરકાર કેટલા સંવેદનશીલ નિર્ણય એમાં મેક્સિમમ લાભ આપવા કરી શકે એમ છે, એ તમામ નિર્ણયો. હું તમને એક આંકડો આપું, કદાચ કોઈ સોસાયટી હશે એની અંદર એનડીઆરએફ, એસડીઆરએફ ની ટીમો પણ નહીં પહોંચી શકી હોય, પાણીનો કરંટ એટલો હતો. પરંતુ મારી પાસે એવા વિડીયોઝ, ફોટોસ છે કે અમારી ફાયર બ્રિગેડની ટીમે લોકોને વહેણવાળું પાણી હોય એની અંદર પોતાનો જીવનો જોખમ આપીને બચાયા છે. મારી પાસે એવા વિડીયો છે.
જી,
ક્યાંક સંવેદનશીલ સરકાર છે અને સંવેદના હતી અને એટલા માટે જ મહત્તમ નુકસાનની ભરપાઈ અમે કરી રહ્યા છીએ. કઈ રીતે જોઈ રહ્યા છો આપ તેને?
સરકાર સંવેદનશીલ છે તો મારે તમારા માધ્યમથી સરકારને અત્યારે એક રજૂઆત છે. શું સરકાર તૈયાર છે કોઈ સમિતિની રચના કરવા માટે કે આ ખરેખર માનવ સર્જિત પૂર હતું કે નહીં? કારણ કે ઉકાઈનો ડેમના જ્યારે પાણી સુરત શહેરને ફરી વળ્યા હતા ત્યારે સરકારે કુદરતી આફત કીધું હતું, પરંતુ દસ મહિના કે બાર મહિના પછી જે રિપોર્ટ આવ્યો હતો એ રિપોર્ટની અંદર સ્પષ્ટ હતું કે ડેમના પાણી યોગ્ય સમયે ન છોડાતા લોકોને નુકસાન થયું હતું. શું સરકાર તૈયાર છે આવા તમામ લોકોને સજા આપવા માટે, જેથી ભવિષ્યમાં આવી તારાજી વડોદરા શહેરને ભોગવવી ના પડે?
હું નિકુલભાઈના મને આ પ્રશ્નનો જવાબ આપવો જોઈએ એવું મને લાગે છે.
જી કેયુરભાઈ, કેયુરભાઈ એક જ મિનિટ. જી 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 આપી દો, આપી દો, આપી દો. ખાલી ત્રીસ સેકન્ડમાં આપજો પ્લીઝ.
બિલકુલ, આ માનવ સર્જિત પૂરને એટલે હું ડિનાય કરું છું, કારણ કે બસો તેર પોઈન્ટ પાસઠે હું પોતે સીસીસી સેન્ટર પર બેઠો હતો અને માનનીય મુખ્યમંત્રીશ્રીની પરમિશન લઈને રૂલ લેવલ બસો બાર સુધી પાણીને લઈ જવા પડે એવું હતું, છતાં પણ બસો તેર પોઈન્ટ પાસઠે અમે પોતે મુખ્યમંત્રી સાથે મેં પોતે વાત કરી હતી અને મુખ્યમંત્રીશ્રીની પરમિશનથી અમે આજવાના ગેટ બંધ કર્યા હતા. જો અમે રૂલ લેવલ પકડી રાખ્યું હોત ને એ દિવસે, તો વડોદરા શહેરમાં જે પૂરનું પાણી આવ્યું એનાથી ચાર ફૂટ વધારે પાણી એ શહેરને ફરી વળ્યું હોત. આ જગ્યા પર અમે નિર્ણય
ત્રીસ સેકન્ડ મને યજ્ઞભાઈ.
અમે જે નિર્ણય કર્યો છે એ લોકોને બચાવનાર નિર્ણય છે ને રિસ્કી નિર્ણય હતો. અમે એ દિવસે પણ મીડિયા બાઇટમાં કહ્યું હતું કે આ રિસ્કી નિર્ણય કરીને લોકોને બચાવવાનું કામ અમે કર્યું છે. દસ ઇંચ વરસાદ એક મહિને પડવો અને બીજા મહિને ચૌદ ઇંચ વરસાદ પડવો, આપ તો ન્યૂઝ ચેનલ ચલાવો છો, આપને તો કોઈ પણ જગ્યાનું ખબર હશે, એ ભાજપ શાસિત હોય, કોંગ્રેસ શાસિત હોય કે અન્ય કોઈ પણ ક્ષેત્ર હોય, એક સાથે ચૌદ ઇંચ વરસાદ પડે દોઢ દિવસમાં તો કયા શહેરમાં પૂર નથી આવતું? તો પછી તો બધા જ શહેરો, બધા જ શાસનો માનવ સર્જિત પૂર લાવે છે એવું કહેવાય.
એક જ મિનિટ, એક જ મિનિટ, હું આપને રોકવા માંગુ છું. જી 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 નિકુલભાઈ.
વેધર ફોરકાસ્ટિંગ અને યોગ્ય સમયે પાણી જો છોડવાનો નિર્ણય જે રીતના લેવામાં આવ્યો હોત તો કદાચ આપણે આનાથી ઓછી તારાજી થઈ હોત, એવું તો આપ સ્વીકારવા તૈયાર છો કે નહીં? કે એ બી તમે સ્વીકારવા તૈયાર નથી, કારણ કે બસો તેર પોઈન્ટ પાસઠ ફૂટ સુધી તમે પાણી ભરાયું અને બસો બાર રૂલ લેવલ હોય ઇટસેલ્ફ ઇન્ડિકેટ. તમે તો સિવિલ એન્જિનિયર છો સર, તમે તમે સુરતની બી તારાજી જોઈ છે, એની જોડે હું કમ્પેર કરીને એક એનાલોજી કરીને તમને વિનંતી કરું છું, તમે એનાથી બી દૂર જવાનો પ્રયત્ન કરી રહ્યા છો. એ બતાવે છે કે સરકાર કેટલું સંવેદનશીલ છે.
અમે એમને ડેટા આપીએ છીએ કે જે દિવસે અમારી પાસે ફોરકાસ્ટ સરકારનું મળ્યું એ દિવસે અમારા ગેટ ખુલ્લા હતા અને પાણીનું લેવલ બસો અગિયાર ફૂટ, જે સૌથી બોટમ કહેવાય ડેમનું, એ લેવલ પર હતું. ત્યાંથી પાણીનો વરસાદ ચાલુ રહ્યો અને અમારા ગેટ ખુલ્લા જ હતા. બસો ચૌદ પોઈન્ટ પંચ્યાસી ગેટ ખુલ્લા હતા અને પાણી ગયું. ત્યારબાદ પાણી બસો તેર પોઈન્ટ પંચ્યાસી પછી નીચે ઉતર્યું. બસો તેર પોઈન્ટ પંચ્યાસી ની ઉપર અમે ગેટ બંધ નથી કરી શકતા, કારણ કે ઓટોમેટિક ખુલી જાય છે. બસો તેર પોઈન્ટ પાસઠ અમે ગેટ બંધ કર્યા છે. નિકુલભાઈ, હું મેયર પણ રહ્યો છું શહેરનો, ધારાસભ્ય પણ છું અને હું સિવિલ એન્જિનિયર છું. હું આપને વિશ્વાસ સાથે કહું છું કે આજથી દસ મહિના પછી નહીં, દસ વર્ષ પછી પણ આ માનવ સર્જિત પૂર તમને ક્યારેય કોઈ રિપોર્ટમાં નહીં મળે. હા, તમને રિપોર્ટમાં ચોક્કસ મળશે કે આને પૂરમાંથી, વધારાના પૂરમાંથી બચાવવાનું કામ અમે કર્યું છે.
સવાલ તો કેયુરભાઈએ કહ્યું કે જે પણ કોઈ સહાય છે તેને અમે મહત્તમ અત્યારે તો અમે જે જે સહાય ચૂકવી શકીએ એ પ્રમાણેનું અમે ચૂકવ્યું છે.
આ સહાય આપી એ સારી બાબત છે, પણ આ સહાય એક મજાક જેવી છે. આટલી સહાય કોઈ દિવસ ના હોય. લોકોનું લાખો કરોડો રૂપિયાનું નુકસાન થયું છે અને આ પાંચ હજારથી ચાલીસ હજાર પંચ્યાસી હજાર સુધીનું પેકેજ છે. એ પેકેજને હું માનતો નથી. આપો છો ઘણી સારી બાબત છે અને થોડુંક ભારતીય જનતા પાર્ટીના ફંડમાંથી પણ આપવામાં આવે તો નાગરિકોને સારું લાગે. જનતાના વેરાના રૂપિયા કે ટેક્સના રૂપિયા તમામ છે, એમાંથી ચૂકી રહે છે. તો ભારતીય જનતા પાર્ટીની વડોદરા મહાનગરપાલિકામાં જ્યારે ભૂલો કરી છે, વિશ્વામિત્રી નદીને નાડું કર્યું છે અને પૂર આવ્યું છે, માનવ સર્જિત જ છે આ. તમે ઉપરથી ના માનો તો નીચેથી માની લો, વેમાલીથી માનીને ઠેક મુજમહુડા સુધીનું માનવ સર્જિત તો કહેવાય. જે રીતે અધિકારીઓ, સત્તાધીશો વિશ્વામિત્રીને નાની નાની કરી ગેબ્રિજો બનાવ્યા, ગેબ્રિજ કરીને નાખ્યા, અનેક બાંધકામો થયા, એ આપણે સરકારમાં જ થયા છે. આ બધું માનવ સર્જિત જ કહેવાય. એને કે આપણે લખીને નથી મોકલ્યું કે આજવા સરોવર આટલું થયું ને ફલાણું આટલું થયું ને અહીંયા આટલું થયું. આ માનવ સર્જિત છે. મેં જયારે જોયું કે વડોદરામાં વરસાદી કાંસો પુષ્કળ હતી, અત્યારે ત્રણ કે ચાર વરસાદી કાંસો છે. પ્રતિબંધિત જે ઝોન હતા એને તબદીલ કરી દીધા, રહેણાંક ઝોન બનાવી દીધા. આ આપણા તમારા શાસનમાં થયું છે. તો આ બધું માનવ સર્જિત જ કહે સાહેબ. તમે ગમે તેમ ગોળ ગોળ ફરાવો, પણ આ માનવ સર્જિત પૂર છે અને એમાં કરોડો રૂપિયાનું જયારે લોકોને નુકસાન થયું હોય અને જબરજસ્ત ઘેરાવા થયા હોય, ધારાસભ્યથી માંડીને નગરસેવકોને લોકો બહાર નીકળતા ગભરાતા હોય, લાઈવ ડિબેટમાં આવતા ગભરાતા હોય, અને હવે જયારે પેકેજો જાહેર થયા છે એટલે બધા લાઈવમાં આવવાના, ડિબેટોમાં આવવાના, કેમ જાહેર પેકેજ થઈ ગયું છે, લોકોને આપણે આપવાનું છે, સામે કોર્પોરેશન છે, હવે જીવવું તો કઈ રીતે જીવવું? આ એક ગોલ તમારો બરાબર છે, પરંતુ આ માનવ સર્જિત પુલ છે, પૂર આખું માનવ સર્જિત કહેવાય. અને જે જાહેર આ પેકેજ કર્યું છે, હવે તમે જે બેંક લોન લોકો લઈને બેઠા છે, two wheeler, three wheeler, four wheeler, મોટી મોટી ગાડીઓ ડૂબી ગઈ છે, સાથે ઘરના સામાન છે, તો એમની જે લોનો ચાલે છે એ લોનમાં પણ ક્યાંક કરો કે છ છ મહિના સુધીના હપ્તા સરકાર કાપી આપે. લોકોને એ પણ જરૂર તો છે. ફ્રીજ બગડી ગયું છે આજે, તો એ પણ જરૂર છે, સ્કૂટર બગડી ગયું છે, ફોર વ્હીલર બગડી ગયું, તો એમાં પણ તમે બેંક જોડે સેટલમેન્ટ કરીને લોકોના છ છ મહિનાના હપ્તા સરકાર ભરી આપે યા ભારતીય જનતા પાર્ટી ભરી આપે, એવું પણ કરી આપો.
એટલે સવાલ ઘણા બધા છે અને જે રીતે અતુલભાઈએ કહ્યું કે મધ્યમ વર્ગની વાત કરીએ, મધ્યમ વર્ગમાં અત્યારે હાલ કોઈ મોસ્ટ ઓફ અત્યારે એવું નહીં હોય કે જેની કોઈ લોન નહીં ચાલતી હોય, ફ્રીજની હોય કે પછી ટીવીની હોય કે પછી બાઇકની હોય કે પછી ગાડીની હોય. ઘણા તો એટલી બધી લોન લઈને બેઠા હોય છે કે ક્યાંક અત્યારે એમ કહેવાય ને કે આખે આખું ઘર જ લોન ઉપર ચાલતું, એવી પણ એવી પણ પરિસ્થિતિ ઘણી બધી જગ્યાએ જોવા મળતી હોય છે. એટલે કે જે તમે સહાય કરી એ ક્યાંક અત્યારે હાલ તો અતુલભાઈ અને સાથે ઘણા વડોદરાવાસી પણ એમ કહી રહ્યા છે કે ના, ક્યાંક મજાક સાબિત અત્યારે હાલ તો થઈ રહી છે. અને બીજી બાજુ જ્યારે માનવ સર્જિત પૂરની પણ બાબત જોવા મળી રહી છે, કારણ કે જો પહેલેથી જ અત્યારે હાલ તો હવામાન વિભાગ દ્વારા પણ આગાહી કરવામાં આવી હતી કે આટલો વરસાદ છે ને બધું છે, જો પહેલેથી જ તંત્ર અત્યારે હાલ તો સચેત હોત તો પછી વાંધો આવે એવું ન હોત. શું કહેશો કેયુરભાઈ?
એક તો પહેલા એકદમ ક્લિયર હું કરી દઉં છું કે માનવ સર્જિત પૂર નથી. આટલો મોટો વરસાદ પડ્યો હોય, હા, કોઈએ નેરેટિવ સેટ કરવું હોય જાણી જોઈને, સામે ઇલેક્શન આવતું હોય ને કોઈએ જૂઠું બોલીને લોકોમાં ભ્રમ ફેલાવવો હોય તો આવે કોર્પોરેશન આવશે, બધા દાવેદાર જ છે, સામે ઉમેદવારો જ છે બધા, પણ છતાં પણ માનવ સર્જિત પૂર નથી એ તમે નક્કી રાખજો. પણ જે મારી એક વાત જોડે હું બધા જોડે સંમત છું કે કોઈકને વધારે નુકસાન થયું છે, અમારી સંવેદના છે, કોઈને નુકસાન થયું છે એમાં અમારા પણ મનમાં દુઃખ છે, પણ સરકારની મર્યાદાની અંદર રહીને જેટલી સહાય સરકાર કરી શકે, મેં તમને પહેલા પણ કહ્યું કે આપ તો આખા Gujarat ની અંદર કોઈ એક ખેતરમાં પાણી જાય તે ખેતરમાં ઘણું મોટું નુકસાન હોય છે, તો સરકાર એની મર્યાદામાં સહાય કરતી હોય છે. એવી રીતે નાનું મોટું સહાય કોઈને ફૂલ મળે અને કોઈને ફૂલની પાંખડી મળે, કદાચ કોઈને ફૂલ પણ મળી જાય, કોઈને એક ઓફિસની અંદર ટેબલ, ખુરશી અને ડેસ્ક લોખંડની હોય તો પણ એને કદાચ વીસ હજાર રૂપિયા મળશે, અને કોઈને સાચે નુકસાન થયું હશે તો પણ એને વીસ હજાર મળશે. તો હું એમાં ના નથી કહેતો, નુકસાન થયું છે, હું નુકસાન નથી થયું એવું ક્યાંય કહેવાનો મારો કહેવાનો મતલબ જ નથી. જો એવું હોત તો સરકાર સહાય જ ના કરત. નુકસાન થયું છે એટલે કઈ ને કઈ આપવું અને કઈ ને કઈ લોકો સાથે જોડાવવું, લોકોની મદદની ભાવના કરવી. હા,
એવો વડોદરામાંથી જોવા મળ્યો હતો કે નગર સેવકો અત્યારે જોવા મળતા નથી. આ બધી જે પરિસ્થિતિ સર્જાઈ ત્યારે કોઈ આવ્યું નહીં અમારી સહાય માટે કે ના અમને જોવા માટે પણ.
બહુ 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 સાચું કહું, જે ભાગની અંદર અમુક લોકો ઘેર્યા છે અથવા આક્ષેપ થયો છે ને, એ ભાગમાં પણ નગરસેવક ગયા છે. એક ભાગ તો મને પોતાને ખબર છે કે સવારે જ એનડીઆરએફ ની ટીમને મોકલીને નગરસેવકે એ બાળકને ત્યાંથી નીકાળાયું અને સાંજે એના માતા પિતાએ એ કાઉન્સિલરને ઘેર્યા. આવી પણ મેં તો ઘટના જોઈ છે. મેં પોતે એ દિવસની અંદર ત્રણસો કોલ ઉપાડ્યા છે અને એક બાજુ બાકીનું એડમિનિસ્ટ્રેશન કરવું જુદું. એટલે મને ખબર છે બધા જ નગરસેવકો ઓન ફિલ્ડ હતા, પણ કેટલીક જગ્યાઓ એવી હતી કે જેની અંદર અમારી એનડીઆરએફ એસડીઆરએફ ની ટીમ ના પહોંચી શકે. જો એનડીઆરએફ એસડીઆરએફ ની ટીમ ના પહોંચી શકે એ જગ્યા પર નગરસેવક કેવી રીતે પહોંચી શકવાનું છે?
તો એ જગ્યા પર સ્વાભાવિક વિરોધ શક્ય છે. અને વિરોધ ક્યાં કેમ આક્રોશ ક્યાં કોની જોડે કરશે? તો તમારા ઘરમાં કઈ નારાજગી હોય ને તો તમે તમારા માતા પિતાને, તમે તમારા ભાઈ પાસે નારાજગી વ્યક્ત કરો અને તમારો હક છે. અમે પ્રજાને કહીએ છીએ તમારી જે નારાજગી હશે અમે સાંભળવા એટલે તૈયાર છે કે તમે અમને ચૂંટ્યા છે.
પડશે કેયુરભાઈ, નારાજગી છેલ્લા ઘણા સમયથી છે, ક્યાંક વિકાસને લઈને પણ ક્યાંક ઘણા બધા સવાલ થઈ રહ્યા છે, એટલે કે ક્યાંક હવે સત્તા પક્ષે જવાબ આપવો પડશે.
જો સત્તા પક્ષ રીતે એટલું ચોક્કસ કહીશ કે અમે નિષ્ઠાપૂર્વક જનતાની સેવા કરવા માટેનો પ્રયત્ન કરી રહ્યા છે. કોઈ એકાદ જણનું ખોટું એ તમામ સત્તા પક્ષનું ખોટું ના હોઈ શકે. અમે બધા નિષ્ઠાપૂર્વક કામ કરી રહ્યા છે. જે જે શક્ય બનશે એટલું અમે કામ ભવિષ્યમાં કરવાના પણ છે. એટલે મેં તમને કહ્યું કે સર્વે હજુ ચાલુ છે અને સર્વેના અંતે સારું પરિણામ આવે, વધારેમાં વધારે લોકોને સહાય પહોંચાડી શકીએ એના માટેની પણ અમારી ટીમો કાર્યરત છે.
ઓકે નિકુલભાઈ, ખાલી છેલ્લી ત્રીસ સેકન્ડ અને ત્યારબાદ અતુલભાઈ.
પૂર પૂર આવ્યું, વરસાદ પડ્યો, પાણી ઓસરી ગયા, પરંતુ વડોદરા શહેરમાં એવા ઘણા વિસ્તારો હતા કે જ્યાં પાણી ઓસરી ગયા પછી બી બબ્બે ત્રણ ત્રણ દિવસ સુધી પાણી ભરાયેલા રહ્યા. એના પાછળના મૂળભૂત કારણો જે છે અવૈધ બાંધકામો છે કાંસ ઉપર, તળાવોમાં. તો મારી અહીંયાથી ધારાસભ્યશ્રીને રજૂઆત છે કે આવા તાત્કાલિક બધા દૂરો કરવામાં આવે જેથી પાણીના ભરાવા ના થાય, નહીતર આવનારા દિવસોમાં વરસાદ ઓછો હશે પણ પૂરની પરિસ્થિતિ વડોદરામાં રહેશે.
સેકન્ડ
સૌથી મહત્વની બાબત એ છે કે વિશ્વામિત્રી નદીના કિનારે પ્રતિબંધિત ઝોન હતા, એને રહેણાંક ઝોન બનાવી દીધા. બુડા હોય, વડોદરા મહાનગરપાલિકા હોય, અને આની પરમિશન, ઝોન ફેરની પરમિશન સરકારમાંથી જ મળતી હોય છે. તો વિશ્વામિત્રી નદી કિનારે જેટલા પ્રતિબંધિત ઝોન હતા એ ઝોનને રહેણાંક ઝોન બનાયા અને વિશ્વામિત્રી નદીમાં અત્યારે પૂરના પાણી આવ્યા. તો હવે પછી જે રહેણાંક ઝોન બને છે એને પ્રતિબંધિત ઝોનમાં લાવવાના છો કે પછી એ રહેણાંક ઝોનમાં કરી દેવાના છે? આ છે રાજ્ય સરકારનો મુદ્દો ને રાજ્ય સરકાર જ રહેણાંક ઝોનમાં બદલતા હોય છે. તો આ રાજ્ય સરકારની પણ અહીંયા મોટામાં મોટી ભૂલ છે કે વિશ્વામિત્રી નદીના કિનારે પ્રતિબંધિત ઝોનને રહેણાંક ઝોન બનાવ્યા અને આજે વડોદરા શહેર આખું પૂરના પાણીમાં તણાઈ ગયું. તો હવે પ્રતિબંધિત જે ઝોન હોય એને વહેલામાં વહેલી તકે રહેણાંક ઝોન ના બનાવે, સ્થળ સ્થિતિનો તપાસ કરવામાં આવે, પછી જ એને આગળ પરમિશનો રાજ્ય સરકાર આપે. બાકી હાલ વિશ્વામિત્રી નદીના પૂર માટે રાજ્ય સરકાર પણ આટલું જ જવાબદાર છે.
ભાઈ, ખાલી છેલ્લી ત્રીસ સેકન્ડ આપ શું કહેશો છેલ્લે?
હું એટલું ચોક્કસપણે કહીશ કે જે આ વખતે પૂર આવ્યું, ઘણીવાર મોટી આફત આવતી હોય છે ને તેને અવસરમાં પલટવી પડે.
તો આ વખતની આફતથી રાજ્ય સરકારે બારસો કરોડ વડોદરાને ફાળવવાનો નિર્ણય કર્યો છે, જેના કારણે ભવિષ્યમાં પૂરની પરિસ્થિતિમાંથી વડોદરાને બચાવી શકાય. તો એના માટે નદી ડાયવર્ઝન અને અનેક બીજા રસ્તા, નદીને ઊંડીને પહોળી કરવી, એવા અનેક રસ્તાઓના વિકલ્પો તપાસાઈ રહ્યા છે. લાંબા ગાળે એક સુખદ પરિણામ આવે અને ભવિષ્યમાં લોંગ ટર્મ આવી પરિસ્થિતિનું શહેરમાં નિર્માણ ના થાય એ દિશામાં સૌએ સાથે મળીને કામ કરવાની જરૂર છે.
જી બિલકુલ. કેયુરભાઈ, અતુલભાઈ અને નિકુલભાઈ, આપ ત્રણે આભાર અમારી સાથે ચર્ચા વિચારણામાં જોડાવા માટે. તો દર્શક મિત્રો, આજના ઝીરો કાર્યક્રમમાં આપશો. નમસ્કાર.